મિત્રો, મોજમાં મોજમાં Sagar Bhaguda Khedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમે જે જોઈ રહ્યા છે પહાડનો મોટો જબર પહાડ લાગે છે, પણ છે માટીનો પહાડ. બાજુમાં જોવામાં આવે છે તો JCB કંઈક કરી રહ્યું છે એવું લાગે છે, પણ ખરેખર JCB પહાડ ખોદે છે, પહાડમાંથી માટી લે છે કે પહાડમાંથી શું કરે છે તો કોમેન્ટમાં કહેજો. પહાડ છે મોટો, JCB છે, ટોલી છે બાજુમાં, અને તમે જોઈ શકો છો કંઈક કરે છે એ પાક્કું છે. ખેડૂત મિત્રો, તો ખરેખર જોવાલાયક છે અને એક શું કહેવાય કે રાજ છે, એટલે કે કંઈક નવીન છે એ પાક્કું છે. તો તમે જોઈ શકો છો પહાડ છે એ મોટો છે, બાજુમાં JCB કામ કરી, જુઓ JCB પણ દેખાય છે. એટલે પહાડમાંથી માટી કાઢે છે કે જમીનમાંથી માટી કાઢે છે, પણ જોયામાં લાગે છે કંઈક કરે છે. પણ જોયા નજીક આવી અને જોઈએ, ઓહો, આ તો કૂવો ગાળે છે ખેડૂતભાઈ. તો મિત્રો જોયું ને, માટીનો પહાડ જોઈને પહાડ ન સમજો.